નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. બંગાળની ખાડીમાં સર્જાઈ એક નવી સિસ્ટમ, જાણો ગુજરાત પર શું થશે અસર. જી હા મિત્રો, હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં ક્યાંક ભારે વરસાદ, ક્યાંક છૂટાછવાયા વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગે ઓગસ્ટના અંત સુધી રાજ્યમાં મેઘમહેર યથાવત રહેવાની સંકેત આપ્યો છે. બંગાળની ખાડીમાં એક બીજી સિસ્ટમ આકાર લઈ રહી છે. જાણીએ રાજ્ય પરથી તેની શું અસર થશે, કયા જિલ્લામાં આ સિસ્ટમ ભારે વરસાદ લાવશે. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય બની છે. હવામાન વિભાગે અનુમાન મુજબ આ સિસ્ટમ ગુજરાતની નજીક યથાવત રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની સ્થિતિ યથાવત રહેશે. હવામાન વિભાગે આગામી મુજબ ગુજરાતના 30 ઓગસ્ટ સુધી સતત ભારે વરસાદ વરસતો રહેશે. હવામાન વિભાગે સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તો ગુજરાતના આગામી 7થી 8 દિવસ સુધી મેઘમહેર યથાવત રહેશે. આજે જ આવતીકાલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો એકાદ બે જિલ્લામાં સોળીમાં, બાકીના જિલ્લામાં મધ્યમ વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રમાં પણ દરિયાકાંઠા જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન છે. બાકી જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પ્રકારનો વરસાદ વરસી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય હિન્દ.